નમસ્કાર, હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું Ami Mehta Raval, ઓહો, નામ બોલીને જ થાક લાગી ગયો. ફરી આવી ગઈ છું આપના માટે વિડીયો લઈને. તો સૌથી પહેલાં તો મારા બધા ફ્રેન્ડ્સ અને બધા જે લોકોએ મને મોટિવેટ કરી, સપોર્ટ કર્યો કે નહીં હું બોલી શકીશ અને કરી શકીશ, તો એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. બસ પછી ખુશીનું સરઘસ રમવાનું ચાલતું હતું ત્યાં મેં બનાવી લીધી રસોઈ. રસોઈમાં બનાવ્યા છે ભાખરીને શાક ને મને ને મમ્મીને શું ખાવાનું હતી મમ્મી?
ગોલા.
હવે ખાવા છે ગોલા. હવે જોઈએ મનનને કહીએ છીએ, મનન લઈ જાય તો કા. તો પછી અમે નીકળી પડ્યા ગોલા ખાવા. પત્ની ફરમાઈશ કરે તો પૂરી તો કરવી જ પડે ને.
ખુશી, આપણે ક્યાં જાય છીએ?
હજી તો અમે ગોલા ખાવા પહોંચ્યા ત્યાં ખુશીને લાગી પાણીની તરસ. જ્યારે ઘરેથી હારે પાણીની બોટલ લીધી હોય ત્યારે ન લાગે, પણ નહોતી લીધી એટલે લાગી.
ખુશી,
બસ પછી પાણીની બોટલ લીધી અને ત્યાંનું મેનુ જોયું, પણ ત્યાં ઓર્ડર લખાવવામાં પણ બહુ જ ભીડ હતી.
બધા છોકરાનું આવું જ હોય, જ્યારે બહાર જાય ત્યારે તરસ.
બટ ઓબ્વિયસ છે, અત્યારે ઉનાળો છે તો ગોલાનો માહોલ છે. બસ પછી આ લોકોનું મને નાનકડું સેટઅપ બહુ ગમ્યું. એક ખુલ્લા મેદાનમાં આ નાનકડા સ્ટોલ જેવું રાખ્યું હતું અને બસ આ ગોલો બનવાની પ્રોસેસ બનતી હતી તો હું જોતી હતી.
જો બનાવે છે ભાઈ, ગોલા બનાવે છે.
એ લોકો પહેલાં ગોલાનો બોક્સ ડબ્બો ભરીએ ને પછી એને આવી રીતે ટેપ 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 કરે, જેથી કરીને ગો બરફ છે એ જલ્દીથી ઓગળે નહીં. આવી ટ્રીક હું જ્યારે ઘરે ગોલા બનાવતી હતી કોરોનામાં ત્યારે મેં પણ યુઝ કરી હતી. અને આ આવી ગયો મારો ગોલો. પછી અમે બધાએ એન્જોય કર્યો ગોલો. કેવો લાગ્યો મનન તમને ગોલો?
બહુ સરસ હતો.
હમ
વેરી ગુડ, બહુ સરસ હતો ટેસ્ટ, યાદગાર ટેસ્ટ હતો, સરસ.
તો અહીંયા ખલીલપુર રોડ ઉપર યોગીનો ગોલો ખાવા આવ્યા હતા. ટેસ્ટ સરસ હતો, પ્રાઇસ પણ વ્યાજબી હતી અને ટેસ્ટ ઓરિજિનલ આમ ગોલો ખાતા હોય ને એવું હતું. હમણાં એક જગ્યાએ બીજી જગ્યાએ અમે ખાવા ગયા હતા, આપણે નામ નથી આપવું કોઈનું, પણ ત્યાં થોડુંક એકદમ ગળ્યો લાગ્યો હતો ને આમ ચાસણી પીતા હોય એવું લાગતું હતું. હવે back to home. Marriage season start પાછી થઈ ગઈ છે એટલે જો બધા પાર્ટી પ્લોટ પેક હતા. અને બસ પછી આવીને મારું કામ. ના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું, રાધાજીના દાદાજીએ ઝાંઝરી.